મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
આપણે ગામનો વિકાસ તો કરવાનો છે, બરાબર?
હા.
અને વાડેમાં જોતા હોય તો થોડું બહુ કેવો છે અહીં.
હા.
પછી એટલે કે
કોઈ નહીં.
આપણે તો ઉધેવ ખાઈ ગયો ને તો દવા નાખો, પાવડર લાવો અને પાવડર લાવો.
ઓ રાજુભા, રાજુભા,
આવો આવો,
તો જો
તો જો
લા વાટા મારવા જોઈએ વાડીમાં.
ગાડી મોટો મારા જો.
હા, ના ગામનો વિકાસ કરે એટલે તો
વિકાસ નહીં.
વિકાસ કરો.
હડો, અમે આવો તો અમે જોવા તો.
લડો રાજુ.
હા, કરો. આ જબર વાળી ઘરજી બધું ઓહડા વલ્લા આવો તા હેતુભા.
હાલો હાલો જોડો.
આ તમે આશું હે કઈ વડી
અમે આવ્યો ને તાર. હા, કાં તો ખાસા 2-3 મહિના જેવું છે.
એવું હે?
વિકાસ તો સારો નહીં કર્યો.
જોવા તમે આ છો ઉધેવ બધો ખાઈ ગયો, ડોકો બળી ગયો હોય, આ નવો નોકર ફાવે કે આમ સારું લાગે.
આટલામાં તો કમ્પ્લીટ છે રાજુભા.
હા,
હા હેતુભા, જુઓ હાલત નહીં.
બસ ચાલો, આપણો ગામનો વિકાસ કરે ઘણું થઈ ગયું. બીજું શું જોવે છે?
શું આવીએ તો બોર આવે એટલે આવજો
હારી હેડો તો
ઓહડા બીજો આવે ઓહડા
અમે પાછા.
વાળા છે, બધું છે.
તો બકરા સારો આવજો પાછા.
હે
હા હા, લઈ આવજો. મશીન આ જો, આ ઘર જોવો ખાલી ઘર ખૂબ છે.
ઘટજી ખૂબ આવી પડી તમે તો, પણ આટલે બધી ના વાબાની, માપને વાબાની હતી.
આપણે આપણે એટલે પણ આમાં આવે આ જો બધું તો બસ
તો બાવળે આટલા તો હતા. આ બોરડી ઘણી લે હોય તો.
ઘણી છે.
મસ્ત મસ્ત બોડી.
કેવડી કેવડી થઈ ગઈ.
કકુભા, બોરડી ઘણી હોય તો.
હા, ઘણી બોડી, મસ્ત બોડી નહીં. રાજુભા વિકાસ કર્યો હો હેતુભા, જુઓ
આપણે મોટો બોર આવી રહ્યા ને,
હા મોટા હાઇબ્રિડ જોરદાર વિકાસ કર્યો.
મોટા બોર આવી. હા હા રે
જોવો કે હેતુભા, આવો કે દોરી મોરે જોવો કે પણ
બાટલો તો વાડાજીમાં કાઢી દો. વાડા કહેતા હતા વાડા
વાળો તો પેલો લાગે છે.
વડા વેનમાં વેનમાં.
એ બસ જોતા આવો.
હા, વેનમાં
હવે ના જોઈએ આવીએ.
રાખ્યો કે નહીં રાખ્યો?
પાછો હે.
રાખ્યો હે.
હા,
વોચમેન તો જોવે જ કે યાર.
આટલો મોટો સંભાળ એટલે આટલો મોટો આ તો ઘણું છે.
જોવે ના કાતો પટનો તો જોવે નકે શું કામમાં આવે પછી
કાશે તો 40 50 જેવું હશે હેતુભા.
હા, પાતા વિકાસ જેવું તો છે.
કાણી
વોચમેન જોવે ના કે કેટલા હશે?
ગામનો વિકાસ કરો એટલે સારું લાગે ગોમ વાળાને.
આ ગામ વાળા જોવા આવે તો ખબર પડે
હા
હા,
કે વિકાસ થયો એમ.
પડે
નકે શું ખબર પડે?
હે ગોમમાં હે. શું ખબર હવે, શું ખબર પડે?
શું ખબર પડે?
ઓય, આ તો વેન લાગે ને.
આ બે આ પોણે આવે છે ફાલતુ
આ પાણીનો આવરો લાગે હો.
હા, તો
પોણે આવે હે.
હા, ગોળ ગોળ નહીં આવતું હાથનું.
તમે પૈસા ના આવો છે આબુ હોય તો
આ તો વાળા જો
હા, વાળા તો છે
વહોડા,
આ રહ્યા જો મોટા મોટા.
લાગે.
આ બધા વહોડા વાળા એમ.
વાળા જબર છે.
હવે
વાળા એક આ રોલો.
મોટા થાય આલજો પાછા બકરા સારવા.
હા, લઈ જાજો આ રોલો.
હો, હાલ તો નહીં, હાલ તો નહીં.
લઈ જા આપણને, કોઈ લેતા નહીં અમા કંથી.
હા, પછી
હોય
હવે એ ઘણાય પડે છે.
પાણી પડે બળી ગયા છે. પાણી નહીં પાછા શું
ના બધું બળી ગયું. પાણી પાવા પણ બળી ગયો, વગર કરવું
પણ થોડું થોડું નાખવું
ઉધેવ સાડી
પડે ને દવા
પડે.
ઉધેવ આ તો
ઉધેવ સડી છે.
જેવ ખાઈ જઈએ તો
પણ દવા લેવાનું કહો કે ઉધેવ નહીં.
એમ કે તું દવા લઈને આવો.
હા, જોડો.
હા, તો ઉધેવ ખાઈ જાય તો કોઈ ના રાખે.
હવે ના રાખા જો
આ બળી ગયો
તમે
ગરજી કરતી
તો
કોઈ ગામનો વિકાસ કરો, આવણા કરતા હશો ગોમ.
ખાલી વાત કરો છો મને. હો, ફોન કરો.
આરામ લાવજો પાછી. આવના વિકાસ કરતા હશો.
લેજો.
એ હા હા, સાપ તો લઈ જા આપણે.
હું આ ભૂસો થયો પાછો.
હા, તો બોઠબડી બોઠબડી આ તો કાયમે લેવી છે ખાવા.
આપણે ઘેર લેવું હાર્યું? હે, આપણે ઘેર લેવું હે?
હા, હવે આપણા ઘેર ઘેર.
લેતા આવો કે શું રાજુભા?
આ ભત્રીજા તું એ સોયલે બેસ, હું આટલો પોટકો ખાઈ
આ શું કે મારે આ તો રમણ ભમણ કરે એટલે આ તો
આ તો કાકો અરે સાર લઈ કે શું કરે?
નાખું.
કાકા, ભલે આ કોઈ સમજાવ મન ટકો થયેલો યાર.
શું કરે બેઠા છે.
શું કર્યું? હું ઝાડમાં રમતો રહ્યો બેઠો બેઠો.
ના ઝાડ બગાડે તમે સારી વાવો શું કરો?
લા ઝાડમાં તો ના રમવરાય તો બોલી તારે ઝાડમાં
હા,
પણ હું ખાલી એ આવામાં ખાલી જોતો ખાલી ઝાડ કેવું.
રમવરાય. પણ હજી કર તું એમ મત કર મારશી.
પણ ખાલી ઝાડ જોઉં છું.
જો આ ઝાડ બગાડ, તમારે થાળ લેવું તો લ્યો, આ ઝાડ ના બગાડો.
રાજુબા, તમારા ઝાડને કોઈ ના, એ તો અમે તો સારે જ લેવા આવ્યા છો. આ ગાય બદલે.
તમે સાનું છે ના પાડે રહ્યા, સાનું છે ના પાડે.
ઝાડ ને ના ભાઈ.
ના ના, સારનું ના, એ તો ભત્રીજો નહીં અડે હો.
લ્યો.
ભત્રીજા મત મત નહીં અડે હો.
ના, સાર સાર લેવા પડે ખાલી.
હા, થાળ લ્યો હટતામ.
તો અમે તો સારે જ લેવા.
અને તો ભગવાન ના કરતા.
ઓહો, ભગવાન નહીં કરો તમે તાર દો, અમે સાર લઈને જાહો પરા.
હા, તો ભગવાન ના કરતો, બગાડતા નહીં.
સારું, એ હા.
હાર હડતામ. હડો.
અમારા આ પેશાને ગોઠવડી બોઠવડી આ
રાજભા,
હા,
ગાયોને ખવડાવી છે.
તને ભાગી એવું લાગે છે જેમ એવું
લે,
તમે ભાગો બોલો.
ની ભાગો પણ.
ભાગી તો ભત્રીજાજીને બહુ હે.
વાગતા નહીં તમને હજી સુધી ચમ અમારો કોઈ વિશ્વાસ નહીં આવતો
મને આમ કરો, લેવે તો લેવે કે ઘેર જતા રહો, કે ઘેર જતા રહો.
અમર વિશ્વ આવતો નહીં. તમે હતા નથી ઘેરો.
ભત્રીજા?
લેવા જ ના દો તમે, ભાજી નો
હાલો,
એ કાકા,
છે ના કરે.
હા, તું ઘેરો.
આ સાર તો લેવાડે પણ.
ના લેવે
પણ આમ સાર તો લેવા દો અમને. સાર તો
ચાલ ચાલ હાડો પાડો હાલો.
એટલું લઈને જતા રહો.
પણ આગળ ઢોરણ હોળે ના પડે પણ.
આટલો હોળે નહીં પડે અમારા ઢોરાનો.
એ તો આ ગોઠવડું ખવડાવ.
તો બાજુ હે, તો બાજુ હે.
શું બાજુ છે?
ઉઠ ઉઠ. હા,
અલ્યા,
હાય કાકા, હાય હાય.
ભાગી નહીં પડતી.
આ બાજુ છે પણ આ છે,
માર ભત્રીજા
ટકો
આ
ભત્રીજા ના અડવાનું હો પાછું.
છે મને, તમે ટકો છે વીડો.
બાજુનું છે, આ બાજુનું છે, જો આ બાજુનું છે.
ઇજ્જત છે ભાઈ.
ના, આલુ પર હો
હેડ ને કામ આલ્યો મને,
તો
પાછી.
હેડ ને કામ.
લડાવ લેવા કે સાર લેવા?
આ ના સાર કાયદેસર સાર લેવા આયા.
ઇજ્જત સાર લેવા આયા અમે.
સાર લેવા કે લડાવા આયા હોય?
અમે ઇજ્જત સાર લેવા આયા, સાર લેવા.
સાર લઈ લઈ ના રાજુબા ગરબી.
હેડ હેડ ને કામ છે તને પકડ તું.
ભાઈ એમ નહીં, અમે તો નીકળી જા હો.
ના, લડો ના, લડો ના, લડો ના, લડો ના,
હેડ લડો નથી.
હારું હારો હારું, ભત્રીજા આટલી સાર લે.
લડો ના. આ લો તમે તાર.
અને આ જો ઢોરાની હાય તમને ના લાગે, શું કહેતા હતા?
ના લાગે કે અમારે આ લાગતી છે વળી.
લા સો લાખ ચાલો નાખો. હાડો.
તો લાગશે.
લ્યો લાઈટ, લાઈટ ઉઠી લ્યો, લાઈટ ઉઠી લ્યો,
ના
હા ભાઈ, હાલ
લાઈટ ઉઠી લ્યો.
ના, આ જો બધા બાજુ છે.
એ કાકા, હેરો તમે યાર.
ઓય લાગી, હોટું લાગી લે. મારા હવે શું આવતી
લાવજો લાવજો ખોટું.
એટલે શું તમારે?
રાજુભા, તમે મારજો એટલે મારજો ને મારો.
આમ તો સાર બાજુ.
આપણે પ્રેમથી પટાવો ભાઈ, અમારે સાર નહીં લેવી,
હો, પ્રેમથી પટાવો.
અમારે લડાઈ નહીં કરવી, ખાલી શું કરી સાર લેતા અમે.
બરોબર? તમે તાર વિકાસ કરો, ગામનો વિકાસ કરશો એમ સારું,
સારું,
પણ તમે યાર, હું તમને ના નહીં પડતો ચાલે, પણ તમે બગાડો યાર, આવું થોડું ચાલે.
એમાં તમારું નામ બચશે. પણ એ તો હવે મારા ભત્રીજો જાણો હતો એટલે શું કરો? ના ના, વાત સાચી, પણ અમારા ભત્રીજો જાણો હતો એટલે સારું.
સાચી વાત, સાચી વાત. પ્રેમથી પટાઈ નાખો.
એ બજાર ના કરાય, એ
હા
હા, વાત સારું.
બજાર ના કરાય.
સારું, એ તો અમે બીજે અમારા ક્ષેત્રમાંથી લઈ આવશું
હા હા, ખેતર
હા, સાર લેવા.
ઘરને ઘરના.
ઘરના ખેતર હતા કે બીજા ખેતરમાં લેવા આવો તો.
હા, સાર લેવા.
એ સારું સારું.
હો, હવે કોઈ આવ્યું તમે બીજું કોઈ મગફળી વાવીએ એવું હે?
મગફળી આવી જાય. હા, હાલ ફોન ચાલુ મગફળી તો. તો
જો હોય
જો
ઓય હોમે
હડો જી આવો તમે.
આપણે એક વાત કહું, ગામમાં બધા હરખા ના હોય. હોય ગામમાં બધા હરખા?
ના હરતા હોય
ના ભાઈ, અરખા ના હોય.
કોક તો હોય અલવિતરું.
કોક તો હોય પણ
આ નહીં કાકો ભત્રીજો આપણા ગામમાં કાયમી રાડ હોય, કાયમી એટલે કાયમી.
એ ચોક જિંદગીની ગાડી
પણ એ બરાબર સાલ લેવા આવી.
હા, જિંદગીની
મળતી જ નહીં.
મારો છોકરો
રાડ્યો ને ચોરી કરવાનું તો પેલો જે જોને ચોરી, ચોરીમાં સડાવવાનું બધું જ એને આવડે.
પેલા નંબર આવે.
હું તમને શું કહું, સાલ લેવા ના નહીં પડતો હું,
હા બોલો. સાચી વાત.
ના વાત સાચી.
કારણ કે બગાડી યાર થોડું ચાલે.
ના ના, સાર લેવા તો તમે કોઈને ના
ના ના ચાલે, બગાડી ના ચાલે.
ના તો હું કોઈને ના નહીં પાડતો.
કહો, સાર લઈ જાઓ. તારે હમણાં ઝાડે ઉજળું દેખાય દેખાય, બગીચા જેવું ના દેખાય, બગીચા જેવું.
હા, તાણે ખોખું નહીં દેખાતું બધું બધું એટલે હડો હડો, આપણે મગફળી તો હડો.
તારે હેડો હવે. આ તો એને લેવરા એટલે રાજા થઈ ગયો મારા છે.
હા, તો એવું કરે ના કે તો એવું શું ચાલે તાણે?
હાલ નતા કહેતા ચેમ ચેમ કરતા હતા, એમ થોડું ચાલે.
હાલો તો આપણે.
તો તમે હતા કે એ ઝાડ અમે હોય જ ને, અમારું જો હતા ભલતા હોય તમે ભાજી નો શું કહું કબુ
અમે તો ભુવાને બી છોડતા નહીં પાછા.
સારું, હાલો, આપણે મગફળી તો આવો.
તારે અમારે હવે તો પડતા જ નહીં. તારે શું
સારું, ના ના, હવે પક્કો બે નહીં ઉધર રાખી હું
ઉધેડ રાખી.
ઉધેડ રાશી એમ.
આગળ અભાવું છું અને હીરા મગફળી બધું વાવેતર કર્યું છે એટલે હીરાની હાલ ફોન ચાલુ છે.
ઓવે ઓવે કોણ ચાલુ હે?
હા.
એવું હે?
હા.
એને સંભાળી એમ ખબર ઘેટ આવે મોટો.
હીરાની હાલ ફોન કેટલો ખાવો હે.
શું કેવું?
અને આ શું કટલા માગે તાણી ઝોપલા બોપલા લાય.
આ જો કે આ જો કે આ જોફલું આ
આ જો કે આ
તો દવા લાવો.
હા
લાવ તો હાલ
શું થઈ ગયું એ
કોટા
કરી પછી આપણે આવે એટલે નખો. આ મગફળી દવા લાવું
હારું હારો વળગાડું રે.
એટલે મેં તો વળગાડો.
છું, કાઢો પછી હાલ.
શું લાય? ટિફિન લાયા છો?
હા, ના, દવા લાવ પાવડર
દવા દવા.
દવા લાયા એમ?
એ દવા ના ક્યાં ઉધર સડી હતી ખબર હે?
ઓવે, નોખવી પડે,
ઈરી દવા
નખાની છે.
બળી જાય ના કઈ.
હોય છે કે જે હે
તો
આરી હોય હેડો
હોય હે.
છે હેડો મરસો કે તાણી
આપણું પાછું.
આ ઝાર રી રહ્યો
હા, દાદા આપણી છે લેવા.
આસી નહીં પહેરાની જાય તું
હા, આશી પહેરાણી છે ને તાણ.
પણ રાત હવે આ ઝાર શું થાય તમે સમજતા નહીં.
હા, તાણી પણ આ પાણી હાલતા નહીં યાર, બોરવા શું કરવાનું કીધું?
તો તમે કહો ઉધર આટલી બધી જમીન લીધી તો પાણી તમે કોઈ હાલતું નહીં.
પણ પાણી હાલતા નહીં, હવે શું કરવાનું? આ જો અમારે આ જો ફોન કે ફરે પેલા ચો બેઠા જુઓ.
તમારે લખન તો હારા આવી કે નહીં? આ મગફળી હે?
મગફળી છે, આ જો પડ્યા પેલા ચો બેઠા.
ના ના, ત્યાંથી મગફળી વાત જુઓ તો ખરા. આ તો શિયાળીઓ છે. આ જોજો છે આ શિયાળીઓ કે મગફળી છે?
યાર છે નહીં
લે મગફળી છે, મગફળી છે.
વાગે જો વાગે જો.
આગળ હેડો, આગળ બતાવો હેડો, મગફળી આગળ બતાવો હેડો.
અલા પણ આ શિયાળીઓ કેવરાય મને. મગફળી આગળ છે એમ કહો
હેડો આગળ બતાવું, આગળ બતાવો હેડો.
મગફળી છે તો ખરી તું બા.
આ નહીં મગફળી શું છે?
છે હે. ડોકા દેખોય મન તો
જો બે ડોકા છે યાર, આખું ખેતર
એ ડોકા છે.
એ ડોકા જ છે કે તારે
ભરેલું છે. તો
આ ઉણે મને વિકાસ નહીં કર્યો કે
વિકાસ વળી કે ગામનો વિકાસ કરો.
આ બીજું હોય અમે ભણી પડ્યું ખોટ બોટ વેચી રહ્યું
ખાલી પેલો સંભાળતા હશે ત્યાં તો.
આ બધું આવતું છે મારે એકલા ફોન કરવો પડે ના શું કે આ શું આ ઘઘરા એટલે કોઈ ખબર પડતી નહીં મને. આ ફોન કરી કરીને કંટાળી ગયો હું તો. તો બોર પોણી એવું શું ગાડા હે. આ બોર પેન ભાગી લીધો ભાગી છે. ગાડે મને તો. આ પોણી કારું હે.
મગફળી ચાલુ છે, મગફળી બેઠા છે, પેલા પાણી ચો જાય છે.
તાપ તાપ પડે, પાણી પાણી પીવો.
પાણી પીવો તો લાગતા નહીં આના પાછળ
તો કોમના લાગતા નહીં યાર. હો જોર આખું લાગે જોર.
હા આ તો આવી રહ્યા. આ તો પકુબા નહીં, પકુબા
આવડા
ભાઈ
પૈસા કે નહીં?
રામ રામ.
આ કોઈ પાર્ટનર બન્યા?
પૈસા પૈસા આઈ બા.
હા,
રામ રામ આવડા.
કેવું આ
પાણી પાણી પીવો લે.
આ પોણી ચાલુ છે શું કરા?
પીવો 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 પીવો. પાણી પેલા આગળ કેવું રહે પેલું
ચોક જાતું તી.
પડો ના.
ઓટો મારવા આવો કોક દાડો ખબર પડે કેમ કે પોણા થાય છે.
આગળ આગળ ભાઈ. મારે યાર પેલું ભવાનું મારે યાર
એ હવે તમે આખા ગામનો વિકાસ કરો, આ આપણા ક્ષેત્રનો પોતાનો વિકાસ કરો કી.
સાચી વાત પકુબા, પકુબા સાચી
તમને આલુ જ છે.
હે આ મગફળી કેવી બગડી ગઈ છે?
વાત હે. આ દવા માગે હે.
વિકાસ કરવા જો વિકાસ કરવા નહીં કરતા નહીં, બીજો બીજો વિકાસ કરે.
હા, દવા માગે મને. આ પીળી નહીં પડી લીધો. આ મગફળી ના આવ્યું. આ મગફળી કહેવાય.
પણ યાર મેં કીધું દવા તમે નાખો, દવા મશીન આવી એની.
દવા તમે ફાઇન આપવું પડે એમ કે પંપ પેલો ઉપાડી છે નોખી રહ્યા. પાણી આવવા તો આવવું પડે કે
પણ પકવા લો તો આપણે જાવ છે એડા વાળા હું તમે ભાગ આલતો બરોબર.
હા હા ક્યારે ભરાયા વળી એડા?
હા, હમણાં ભરાત લઈ અડધા મહિને ના.
તો તમે તમારી રીતે ભરે ના આવવાના છો, મને પૂછતા નહીં, પાકું બિલ આલતા નહીં, શું ભાવ જાય શું ભાવ નહીં જાતો એ ખબર નહીં મને તો.
પણ તમને શું પૂછવાનું?
જેમ મારો ભાગ નહીં જમીન
પૂછવું પડે, પૂછવું પડે.
ભાગ તો ભાગ ખાવો તમારો, પણ તમે આ બધું અભાવ છો યાર.
જેમ
હું તમને પૂછું કઈ
આ ભાવ પણ મને હારે તો લઈ જાવ, આપણે મને ગંજે ભાડે નહીં હજી કોઈ દાડો.
હવે હલકા લઈ જાવ ભરાવા.
આ મગફળી ભરા હું જ આવી હલકા.
હા, તમે જાજો.
લાવ ભાગ ચીલો, લાવ મારો ભાગ.
10 રૂપિયા છે ઘણો ભરા ઘણો હોય તો
આ બિલ રહ્યું કે પણ ઉપર બિલ મારેલું?
આ બિલ છે ઉપર તો બોર સમજાર.
કે
10,000 પૂરા, 10,000.
હા, 10,000 પૂરા છે. બરાબર, હેડો.
બરાબર કે?
હવે હું શું કહું, આ મગફળીનો વિકાસ કરવાનો છે આપણે. આવું બંડલ બીજું લાવવું પડશે મગફળી વેચીને.
તો આપણે હજુ આ પોણ હાલ પાવો અને બે જણા ચીડી દવા નાખો પડી.
હા, દવા નાખવા તમારે આવવું પડશે.
નોખો પડે નહીં ને આબુ
તો મારી હલકા
એ પેલાનો વિકાસ થાય એવો વિકાસ કરો પેલો.
પડે.
હા, તો હું કાલ આવ્યો બે જણા ચીડી.
ઓવે હો, સારું જોડો તાર
હો, સારું તમે. સારું સારું.
હો, લાગી પછી કરો એટલે સારું લાગે.
આવજો. આ હું તો મથું જ રહ્યો હું કાયમી હું જ મથું ટાંકું મથે અમે.
એ તો તમે દેખાય તમને તો.
આ પછી ભરેલી કે ના ભરેલી મારી બેટું એવું લાગે, ભરેલી લાગે. પાણી પાછું પડવા મળ્યું.
ઓય ફાટી ગયું છે.
ના, પેલા ફાટી ગયું છે.
ઓય ઓય ઢાળિયો ફાટી ગયો હે.
ઓય, ફાટી ગયું હે. હા હા, જોજે આ કોરી મોરી ફાટ ફાટ કરે હે.
આ ઓય ઓય
મારો ટેકી મકા ઉડું. આ જોજે, આ કોરી મોરી ફાટ ફાટ કરે હે.
ફાટી ગયું હે, જુઓ તો. માટી નોખો, પાણી નહીં નોખવાનું માટી.
ઓય,
એ આવજો પકુબા, પકુબા આવજો.
હા હા, ઓય, ફાટી ગયું હે. અરે આવજો આવજો. આ ડાયરો એવો કર્યો છે, રહેતો છે નહીં. અને મારો બધું હેરાન હેરાન થઈ ગયું એકલો પોણો.
મુસીબા, આ ઊંટનું માર આપણે ભાગ રાખો હે, પછી છૂટું કઈ નાખો હે.
ફરી જબરી. હા, બોલો બોલો. વારો ભાઈ ઓ ના ઊનનું વર રાખો
આ શું તોતા કરે
બરોબર છે.
ચાલે આમ તો.
એ રાખો જરા ના ચાલે.
તો એને વાદે હાજી ને તમારે વાદે હાજી, પણ તમારે થોડું આલવું પડે અડા થોડા
તાણી આ હું પૈસા ના હાલ ના આલ્યા પૈસા 10,000 રૂપિયા
પૈસા. પૈસા મારું ના લાગે.
તાર પણ યો ભરવાનું હોય ભરવાનું.
ઓય હવે ફાઇનલ બે વાર રાખવાનું
પણ હું હવે એ મિશન તો કેવી રીત લાવું?
તો એવું આવવાના.
ને કોકને રાખવાનો. પેલા રાતો તમે દવા લેવા મીચો એક હતો કે બીજો, એને કહેવાનું
હા, જો હલકા મેં રાખ્યું કે પછી હું ઓટો મારવા આવ્યો તો એ ભાગમાં છૂટું જ મેકવો હે.
તો સારું લાગે એમ, એને સારું લાગે.
હા રોડો
યાર એટલે યાર એવી રીતના રહેવાય હો.
હા રોડો.
સારું હેડો તો.
ભત્રીજા, આ તો ભલે આપણે હું એની સાર લેવા દીધી નહીં, બરોબર, પણ ગમે ત્યારે હું એનો બદલો વાળવો હોય, પણ આ તાર કાચી ઘેર બોઘા નહીં પાડે સાર મને.
હા, બોગા બોગા પણ મન મન વેરા ભલા મન મારશે.
તો એમ કર, આપણે જૂના ક્ષેત્રમાં પેલા ઘંટા કુવેથી લઈને આવવાના ખડકી.
ચાલે એમ તો.